હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો, આજે તો આપણે આપણા ફૂઈની ઘરે છીએ. આ છે આપણા ફૂઈનું ઘર. તો આજે તો આપણે અહીંથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે આપણે ફૂઈની ઘરે અહીંયા બે હિંચકો ખાતા હતા એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો મિત્રો, હાલો આપણે હું તમને બહારથી ઘર બતાવી દઉં. તો મિત્રો, આ જુગાડ કેવો છે? તો તમે અહીંથી અહીંયા સીધું પાણી આવી જાય. ચોમાસામાં આપણે ધાબા પર પાણી ભરાતું હોય. પછી તો મિત્રો, આપણે આવી ગયા ધાબા ઉપર અને અહીંયા તમે જોઈ શકો છો, શરીર ગો છે. અહીંયા અમારે બને છે રોડ હો ભાઈ. તો મિત્રો, ફ્લોરી બની આવી ગઈ છે માલ ભરીને. પછી તો મિત્રો, આપણે આવી ગયા ઘરે અને જોઈ શકો છો, આપણે રોડ બંધ હતો અને આપણે હતા. તો મિત્રો, પછી આપણે છે ને નાહી ધોઈને આપણે આવી ગયા છીએ ધાબા પર ને આપણે થોડીક તબિયત ખરાબ હતી એટલે આપણે સુઈ ગયા હતા, એટલે વ્લોગ શૂટ નથી કર્યો. જોઈ શકો છો, અત્યારનો વ્યૂ છે આવો કંઈક. તમને એમ થતું હશે કે હવા છે ને અહીંયા આપણે જનરેટર ચાલુ છે, રોડ બને એટલે અહીંયા દેખાતું. તો મિત્રો, રોડ બને છે, તો થોડીક વાર સિનેમેટિક શોટનો એન્જોય કરો. પછી તો બેસી ગયા જમવા. તમારે તો જમવું હોય તો હાલો જમી લઈએ આપણે, હાલો. પછી મિત્રો, ફાઇનલ આપણે જમીને પછી આપણે જવાનું છે બોર્ડર 2 ફિલ્મ જોવા. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવી નાખો. હાલો જઈએ. તમે જોઈએ કરીને કોમેન્ટ કરી નાખજો.
નથી જોઈએ.
પછી તો મિત્રો, આપણે પૂગી ગયા થિયેટરમાં. તમને કંઈ મોઢું તો નહીં દેખાતું હોય, કેમ કે લાઇટ બંધ હતી. તો હાલો, તમે એન્જોય કરો. પછી મિત્રો, ફિલ્મ જોઈને આપણે આવી ગયા છીએ ઘરે અને આ વ્લોગ એન્ડ કરીશ. આશા છે તમને વ્લોગ ગમ્યો છે. લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં.